રાજકોટ મહાનગરપાલિકા ખાતે મળી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક. ચેરમેને આપ્યું નિવેદન. જૂના કમિશનર ડીપી દેસાઈ છેલ્લા થોડા સમય થયા રજા પર હતા. એમનો ચાર્જ કલેક્ટર પાસે હોવાથી નહોતી મળી શકી બેઠક. નિયમ પ્રમાણે મહિનામાં એક વખત બેઠક મળવી ફરજિયાત હોય છે. કુલ 9 દરખાસ્ત માટે બેઠક મળી હતી. 7 કરોડ 97 લાખની જાવક થઈ છે. ત્યારે એક સપ્તાહ બાદ ફરી સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળશે, જેમાં વિકાસના કામોને મળશે મંજૂરી. Story report by Sandeep Chavda, Rajkot.
Gujarat Municipal Prevention Act, the GPMC Act મુજબ મહિનામાં એક વખત સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી કમ્પલસરી હોય છે. આજની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક એ ગયા એક મહિના પહેલાં મળી હતી. પછી પૂર્વ મ્યુનિસિપલ કમિશનર શ્રી શ્રી દેસાઈ સાહેબ રજા ઉપર હતા, કલેક્ટર શ્રી પાસે ચાર્જ હતો. પછી માન્ય નવા કમિશનર શ્રી પરમ દેસાઈ આવ્યા એટલે દરખાસ્તો જે વિકાસ કામોની નહોતી આવી, પણ એક એક્ટ મુજબ કમ્પલસરી સ્ટેન્ડિંગ કમિટી બોલાવવી પડે. એના ભાગરૂપે આજે કુલ 9 દરખાસ્તોની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. એમાં 7,97,000 રૂપિયાનો રાજકોટ મહાનગરપાલિકાને જાવકની આજની એક ફોર્માલિટી હતી સ્ટેન્ડિંગ કમિટીની, કે જે કમ્પલસરી અમારે મહિનામાં એક વખત બોલાવવી પડે. એના માટેની આજની આ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. એમાં કર્મચારીઓની આરોગ્યની સહાય અને મેયર એવોર્ડના એક ચૂકવણું હતું 18,000 રૂપિયાનું. કુલ મિલાવીને 9 દરખાસ્તો હતી, એની અમે મંજૂર કરી છે.
ક્યાંક ને ક્યાંક રાજકોટના ઇતિહાસની આ એવી સ્ટેન્ડિંગ હશે કે જેમાં સૌથી ઓછામાં ઓછી દરખાસ્તો હશે.
એટલે મેં જેમ પહેલાં કીધું એમ કે Gujarat Municipal Prevention Act, the GPMC Act મુજબ મહિનામાં એક વખત બોલાવવી પડતી હોય છે. પરંતુ માન્ય પૂર્વ મ્યુનિસિપલ કમિશનર શ્રી રજા ઉપર હતા, પછી એમનો ઓર્ડર થયો અને અમદાવાદ ઓડાના સીઈઓ બન્યા અને નવા મ્યુનિસિપલ કમિશનર શ્રી આવ્યા, એટલે દરખાસ્તો કમિશનર બ્રાન્ચમાંથી સ્ટેન્ડિંગ કમિટીમાં આવી નહોતી, પરંતુ એક્ટ મુજબ તો ફરજિયાત બોલાવવી પડે. એટલા માટે આજે અમે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક બોલાવી છે. પણ વધીને અઠવાડિયા કે 10 દિવસની અંદર ફરી પાછી એક મોટા વિકાસ કામો સાથેની આવે પછીની સ્ટેન્ડિંગ અમે બોલાવવા જઈ રહ્યા છીએ.
ઓકે. જમીનભાઈ, આજે સ્ટેન્ડ
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.